વાલ્મીકી એ પહેલા વાલિયો લૂંટારો હતો અને વાલિયા લૂંટારાએ વાલ્મીકી બનીને પછી રામાયણ લખ્યું.
હા, તદ્દન ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે.
આ સાચું છે?
એટલે આપણે ત્યાં જે બધી દંતકથાઓ ચાલી, ઘણો સમય, હજારો વર્ષનો ઇતિહાસ છે આ તો આપણો. એટલે valmiki ramayan શું કહે છે વાલ્મીકી વિશે, એ આપણે કોઈ પણ વિશે શંકા થાય, કોઈ પ્રસંગ વિશે થાય, કોઈ ઇતિહાસની કોઈ પ્રસંગ હોય, કડી હોય, એના વિશે આપણને શંકા લાગે તો વાલ્મીકી રામાયણને આપણે જોવું જોઈએ. અને તે પણ કયું વાલ્મીકી રામાયણ? હવે જે સમીક્ષિત આવૃત્તિ આવી છે એ વાલ્મીકી રામાયણને જોવું જોઈએ, એને કન્સલ્ટ કરવું જોઈએ. તો એમાં તો વાલ્મીકી છે ને તે બુદ્ધ પ્રજાપતિ જે છે, પ્રજાપતિ સૌથી ઉચ્ચતમ દેવ છે વૈદિક કાળ પ્રમાણે. એટલે પ્રજાપતિના જે 10 માનસ પુત્રો છે, એ માનસ પુત્રોમાંના એક માનસ પુત્ર પ્રાચેતસ છે, પ્રચેતસ, એ પ્રચેતસનો પુત્ર છે વાલ્મીકી. બ્રહ્માના, પ્રજાપતિ એટલે બ્રહ્મા, બ્રહ્માના 10 માનસ પુત્રો છે. એ માનસ પુત્રોમાંનો એક પ્રચેતસ છે, એ પ્રચેતસનો પુત્ર એ વાલ્મીકી છે. એટલે વાલ્મીકી રામાયણમાં તો એમનો ઉલ્લેખ પ્રાચેતસ તરીકે પણ આવે છે. એટલે આ કઈ રીતે દંતકથા પ્રચલિત થઈ, વાલ્યો લૂંટારો હતો અને પછી એણે આ બધું કરીને વાલ્મીકી બન્યા. સ્ટોરી સરસ છે, પ્રેરણા આપે એવી છે કે ભાઈ વાલ્ય લૂંટારામાંથી વાલ્મીકી જેવા બન્યા, તો કોઈ પણ સામાન્ય લોકોને કોઈને પણ ગમી જાય એવી સ્ટોરી છે, પ્રેરણાદાયક સ્ટોરી છે. પણ વાલ્મીકી રામાયણનો ટેકો નથી એને. આ વાત તો આપણે કહેવી જ જોઈએ, ખોખારીને કહેવી જોઈએ.